રામ રામ, જય મુરલીધર. સ્વાગત છે ફરી એક આપણા નવા વ્લોગમાં. અને આ હમણાં થોડાક દિવસ વ્લોગ નહોતા આવતો, કારણ કે મારી તબિયત બહુ બરોબર નહોતી, એટલે બહુ વ્લોગ નહોતા આવતા. હવે રેગ્યુલર ધીમે ધીમે ચાલુ થઈ ગયા પાછા વ્લોગ. ડેઈલી આપણે ધીમે ધીમે જેમ હાલે છે રાબેતા મુજબ બ્લોગ એમ ચાલુ થઈ ગયા. અને હવે જો આજે આપણે જવાનું છે વાડીએ, અને એની ઓલા થોડાક સૈણા હે, સૈણા ધોકાવાના હતા, એ તમને વાડીએ જઈને જ મળું. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા હતા વાડીએ. ને જો વાડીએ તો પપ્પાએ ઓલા સૈણા લઈ લીધા છે, અને હવે જો એ ઓલા લુગડા કાઢે છે ને, લુગડા કાઢીને સૈણા ધોકાવાના છે. ઓલા થોડાક બેગ ભારી હતા જ સૈણા ખાલી એ ખાધા પૂરતા આવ્યા હતા, એ હવે ચટણા ધોકાવા છે. તો હાલો હવે ધોકાવી નાખીએ સૈણા, પછી પાછો તમને મળું. તો જો પપ્પા સવા સૈણા ધોકાવા વર્ગી ગયા છે ને, ધોકાવે છે હવે સૈણા. તો ફાઇનલી મિત્રો જો ચૈણા ધોકાવાઈ ગયા છે ને, જો ઉપણે છે પપ્પા, એટલા ઉપણે ઉપડાઈ ગયા, થોડાક જ છે તો એ ઉપણે છે જો સૈણા. પૈડાવાના જ રહ્યા, અને કંઈ ઓલો ફાડા ન કરવા પડે ડાયરેક્ટ, એવું કંઈ કરવું ન પડે, અને ડાયરેક્ટ લોટ જ થઈ જાય ચણાનો ડાયરેક્ટ. હલો હવે ઉપણી લઈએ ને પછી મળું તમને નિરાંતે, બધા ચોખા કરી લઈએ. તો ફાઇનલી મિત્રો જો સૈણા ઉપણી બુપણીને બધું કમ્પ્લીટ કરીને બાસકું ભરી લીધું. એટલા સૈણા થયા છે, જા બાસકું છે એટલા લગભગ દસ કિલો થયા છે અંદાજે, જો એટલા છે દસ કિલો હશે અંદાજે. હવે તલમાં આટો મારવા જવા, તલ જોઈએ આવીએ કેવા થયા છે. હવે ત્યાં જઈને તમને મળું. હાલો પાછો. ફાઇનલી મિત્રો પાવર આવી ગયો તો હવે આપણે ઝાડવા પાવા આવી ગયા હતા, અને આ લાઈન પાથરી દીધી અને હવે ઝાડવા ઝાડવામાં પાણી જાય છે, અને જરી ખરખું કરી લઈએ, નકર પાણી ખરખું જાહે નહીં.
ચાલો હરખું કરી લો, પછી તમને મળું પાછો. પાવર આવી ગયો તો ને આપણે આવી ગયા હતા ઝાડવા પાસે, મોટર ચાલુ કરી દીધી છે અને આ ઝાડવાને પાઈ દઈએ બધાને. હા, દાયડે મવડા અવડા થયા છે, મોટા તો થાય છે, વાંધો જ ન આવ્યો. આ ને જો જરીકાને આ જામફળીને ઝાડ લાગી ગઈ હતી થોડીક, એટલે ઘઉંવાળું હરગાવ્યું હતું એને ઝાડ લાગી ગઈ, જાહું થોડી સુકાઈ ગઈ છે. અને આને જો આ બે જામફળીને લાગી ગઈ, આને થોડીક લાગી ગઈ છે. આમાં કાંઈ વાંધો નથી આવ્યો આ એકઈમાં. અને બદામ તો થઈ ગઈ છે હાઈ ક્લાસ મોટી બધી, બે બદામ થઈ ગઈ મસ્તીની જબરી બધી. તો ફાઇનલી મિત્રો આ ઝાડવાના પાણી પાઈને આપણે આવી ગયા હતા તલ માટો મારવા. અને જો આ ક્યારામાં ઘઉં પાછા હરગાવ્યા, એમાં ઘઉં હરગાવ્યા તો એમાં જો આમાં ઝાડ લાગી ગઈ હતી. આ ક્યારે ઓયો બરી ગયો છે, અડધો બરી ગયો છે. અને આ ક્યારાની જો થોડીક લાગી છે, એમાં એક પીરા પડી ગયા છે, પણ વાંધો નથી આવ્યો. અને આપણા તલ છે હવે જોવો છો, આ તલ છે આપણા. હવે
They tell me that I'm never gonna make it.
આપણા મુટલા છે હવે જઈએ છીએ. અને હજી તો જેસીબી માંથી નવરું નથી, અમે આપણામાં ગાલી લાઈન નાખવાની છે તો જેસીબી નવરું નથી, જેસીબી નવરું થાય એટલે લાઈન નાખી દઈએ. અને હવે આપણે જરીક ઉપર જઈએ છીએ, ત્યાં પપ્પા પાસે જઈ આવીએ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા તો ઉપલા સેટ અને અહીંયા જા અને રીંગણીને જાય લાગી ગઈ, જો આય ભરી ગઈ. આમે હવે રીંગણા થાય કે ન, હવે તો લગભગ નહીં થાય, હવે તો ઉપાડી રહેવાની રહે. અને અને એ થોડાક ઓલા આમાંથી ડાર પાસેથી ટ્રેક્ટર ભરીને ધૂળનું નાખ્યું હતું. હા, ટમેટી ટમેટીને ઓછો વાંધો આવ્યો, રીંગણી હતી એટલે રીંગણી રીંગણી એ બધી ઝાડ જેલી લીધી છે. અને ટમેટીને ઓછો વાંધો આવ્યો, ટમેટી તોય હવે જેવી જોઈએ એવી નથી થતી એમાંય ટમેટા.
હવે આપણે ઉપલા સેટે પાછા ઓલા તલના ઉપલા સેટે જોઈ આવીએ છીએ કે ત્યાં ઓલા પહેલા કાકા એને ઘઉંવાળું હરગાવ્યું છે ને કાંઈ પૈરા બીરા વાંધો આવ્યો નથી ને, તો જોઈ આવીએ. હાલો ને, એટલે આપણે મૂકી ગયા ઉપલા સેટે. અને એની પહેલા કાકાએ કંઈક ઓલું ઉપડું તાણીને પારા વીખી નાખ્યા છે, એને હાથી આપવું છે ને ઘઉંવાળું એ હરગાવી દીધું. આપણે કંઈ વાંધો જ નથી આવ્યો. જો કે અહીંયા એક ક્યારાની જગ્યા હતી એટલે એમાં તલ બલમાં કંઈ વાંધો નથી આવ્યો. તો એ જો થોડીક તો યાર લાગી ગઈ તો એ ધીરે ધીરે ભરી ગયા છે ઉપર, વાંધો નહીં આવે એટલે પાછા થઈ ગયા છે. એટલે જો પપ્પા આટો મારે છે તલમાં. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હતા વાડીએથી, ઘેરે પૂગી ગયા હતા. અને હવે ટીવી મૂકવા જવાની છે, જે ટીવીમાં કંઈક વાંધો આવી ગયો, ટીવી ખોટકાઈ ગઈ છે, ચાલુ થતી નથી. તો આગળ હવે ટીવી મૂકવા જાવી તો તમને ત્યાં મળું. હા રહી ટીવી જો અંદર પડી છે, એમને કંઈ ચાલુ થતી નથી, કંઈક વાંધો આવી ગયો છે. ચાલુ કરીએ તો થઈ જાય, તો ચાલુ થઈ જાય તો કરી દઈએ. ચાલુ ચાલુ નથી થતી કંઈક વળી કંઈક ચાલુ કરશું તો કંઈક બરી બરી જશે તો કાંઈ થાય. હાલો આને લઈ જઈએ અને મૂકી આવીએ માણાવદર. હાલો તો ટીવી બીવી મૂકીને આપણે આવી ગયા ત્યાં શેરડીનો રસ પીવા, ને શેરડીનો રસ પીએ છીએ. તો ફાઇનલી મિત્રો આપણે રસ બસ પીને આપણે આવી ગયા હતા ઘરે અને અહીંયા થઈ ગઈ સાઈન ને નાહી તો આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ. ને મમ્મીએ એને ગાય દોઈ લીધી છે અને હવે ફેરવીએ છીએ ઓલી બે ગાયોને ફેરવી લઈએ અને બેને એ ફેરવી લઈએ હવે એને બાંધી દો. હાલો અને એને એને મૂકી દો ખાણ, એટલે ખાણ ખાતી થઈ ગઈ. ને પપ્પા વાસડાના ફેરવે છે. હાલો જો હું ખાણ મૂકવા જાઉં છું એને. હા ને જો ને આવજો. આ હો ચાલો ખાણ મૂકી દીધું છે. અને મમ્મી જો જાય છે દૂધ લઈને. ફાઇનલી મિત્રો તેને ગાયું ફેરવાઈ ગઈ છે અને આને ભૂકો નાખી દીધો ને ઓલી બે ગાયોને ખાણ મૂકી દીધું છે. હવે આપણે ઘેરે જઈએ છીએ. ચાલો.